નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી તમને સૌથી પહેલા મળે. મહારાષ્ટ્રમાં ફરી બદલાશે રાજકીય સમીકરણ. સીએમ ફડણવીસ અને ઉદ્ધવ વચ્ચે યોજાઈ બંધ બારણે બેઠક. રશિયાના ઓઇલ પર અમેરિકા પ્રતિબંધ લગાવે તો શું કરશે ભારત? પેટ્રોલિયમ મંત્રીએ કહ્યું, ચિંતા ન કરો, જોઈ લઈશું. ભારત અને રશિયા સાથે ત્રિપક્ષીય સહયોગ ઈચ્છે છે ચીન. આરઆઈઆઈસી ફોર્મેટ ફરી લાગુ કરવાની કરી વાત. અમરેલી રાજકોટ નેશનલ હાઈવેનો પુલ બન્યો જર્જરિત. ગંભીર દુર્ઘટના બાદ પણ તંત્ર ઘોર નિંદ્રામાં. હવે હું ચૂંટણી નહીં લડું, દેવભૂમિ દ્વારકાના દિગ્ગજ નેતા વિક્રમ માડમનું મોટું નિવેદન. વિજય દેવરકોંડાની તબિયત અચાનક લથડી, હોસ્પિટલમાં કરાયો દાખલ, પરિવાર, ફેન્સ ચિંતામાં મુકાયા. હાઈકોર્ટની કડક સૂચના બાદ અમદાવાદ પોલીસ એક્શન મોડમાં, ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારાઓ સામે કાર્યવાહી. વાસણા હરિનગર રોડ પર આવેલા કોમ્પ્લેક્સમાં વીજ મીટરનો શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. રસ્તા પર એક જ જગ્યા પર 3 કલાકમાં 10 અકસ્માત. પુણેમાં તંત્રના પાપે પ્રજા પરેશાન. પાકિસ્તાનનું ટેન્શન વધ્યું. બલુચ બળવાખોરોએ 6 મહિનામાં માર્યા 700 જવાનો. યુદ્ધ રોકવા ટ્રમ્પની મથામણ વચ્ચે રશિયાએ માનવી કરાર હેઠળ યુક્રેનને સોંપ્યા 1000 મૃતદેહો. 200% દંડ અને 7 વર્ષની કેદ. આઈટીઆરમાં નાનકડી ભૂલ ભારે પડી જશે, એઆઈ પકડી પાડશે ગડબડ. 21 વર્ષીય વિદ્યાર્થીનીએ 37 વર્ષના યુવક સાથે બનાવ્યો શારીરિક સંબંધ. અંગત પળો ફેન ગ્રુપમાં કરી શેર. રાજકોટનો વિકૃત પોલીસમેન આરોપીની ફિયાન્સીને પોલીસ સ્ટેશન બોલાવી કરી હલકી કરતૂતો. આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તા તરીકે ઈસુદાન ગઢવીને સોંપી જવાબદારી. અમદાવાદ પ્લેન ક્રેશમાં નવો ઘટસ્ફોટ. પાયલોટની છેલ્લી વાતચીત આવી સામે. વોલ સ્ટ્રીટના દાવાથી હડકંપ. ગુજરાતમાં આગામી 5 દિવસ માટે વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકશે ધોધમાર વરસાદ. દારૂડિયાએ તો આખા પરિવારનો જીવ અદ્ધર કર્યો. ચિક્કાર નશામાં ભાન ભૂલી યુવકે જીવતો સાપ કરડી ખાધો. આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કરાશે સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ સહાયની ભરતી. ટીમ ઇન્ડિયામાં એક સાથે રમશે ત્રણ વિકેટકીપર. માન્ચેસ્ટર ટેસ્ટમાં લેવાશે આવો નિર્ણય. પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીને બ્રિટિશ સંસદનું મોટું સન્માન મળ્યું છે. આ દરમિયાન ત્યાં હનુમાન ચાલીસાની ગૂંજ સાંભળવા મળી. મોહમ્મદ શમીની પત્ની હસીન જહાં અને તેની પુત્રી અર્શી જહાં એક મોટા વિવાદમાં ફસાઈ ગયા છે, જ્યાં બંને ઉપર હત્યાનો ગુનો દાખલ થયાની શંકા છે.
હવે આ આરસીઆઈ શું છે? ભારત ચીનના સંબંધોમાં આવેલી કડવાશને દૂર કરવા રશિયાનો મોટો પ્લાન. વડોદરા મધરાતે ચડ્ડી બંડી ગેંગના તસ્કરોનો ત્રાસ, આંટાફેરાથી ફફડાટ. નરેન્દ્ર મોદીને લઈને હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સાહેબ 2027માં નિવૃત્ત થશે અને 2027માં બનશે દેશના રાષ્ટ્રપતિ. પહલગામ હુમલાની જવાબદારી સ્વીકારનાર ટીઆરએફને અમેરિકાએ આતંકી સંગઠનની યાદીમાં સામેલ કર્યું. સાબર ડેરી બાદ અમૂલે ખરીદેલી જમીનનો વિવાદ, હવે વીરપુરમાં પશુપાલકોનો હલ્લાબોલ. બિહારમાં 35 લાખ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં, ચૂંટણી પંચના દાવાથી રાજકારણ ગરમાયું. બિહારમાં વીજળી પડવાથી 19ના મોત, રાજસ્થાનમાં બાળકો પાણી ભરાઈ જતા ફસાયા. અમદાવાદ પ્લેન ક્રેશ, બોઈંગ પર કેમ અમેરિકી મીડિયા ચૂપ? પાયલટ પર દોષારોપણ. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ, તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવાયા. કચરાના ઢગલા, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવું સહિતના પ્રશ્ને હળવદની હરિનગર ગોલ્ડ સોસાયટીની મહિલાઓ રસ્તા ઉપર ઉતરી. ખોડવસ્તળી હાઈવે અને ધરમ તળાવ પાસે ગેરકાયદે ખનીજ વહન કરતા 14 ડમ્પર ઝડપાયા. ખેડા જિલ્લાના આરોગ્ય વિભાગમાં ભરતી પગારમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, એજન્સીએ બ્લેકલિસ્ટ કરવા સાથે મુખ્યમંત્રીને રજૂઆત. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં ભ્રષ્ટાચારના આરોપ સાથે ડીડીઓને રજૂઆત, 2020થી અત્યાર સુધી 6 ગામમાં બોગસ લાભાર્થીઓને અમુક રકમ ચૂકવાઈ. બુમરાહ રમે ત્યારે જ ભારત મેચ હારે છે, પૂર્વ ક્રિકેટરની ટિપ્પણી બાદ ફેન્સ ભડક્યા, સોશિયલ મીડિયા પર ભારે ટ્રોલિંગ. વિકાસશીલ અર્થતંત્રોમાં સરેરાશ 5% સામે ભારતમાં સૌથી વધુ નિષ્ક્રિય બેંક ખાતાઓ. સંજય સિંહે એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે આપ લોકસભાની ચૂંટણી પછી તરત જ ઇન્ડિયા ગઠબંધનની અલગ થઈ શકે છે. ભાંગી પડવાના આરે ઉભેલા નાટોએ ટેરિફનું તણખલું તારશે કે ડૂબાડશે તે અંગે ભારે ચર્ચા. ગુજરાતમાં કાયદા શાખાની વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, 4500થી વધુ વિદ્યાર્થીઓ માટે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. આરએસએસે મોદીની નિવૃત્તિના સંકેત આપ્યા. કર્ણાટકના મુખ્યમંત્રીનો દાવો, કહ્યું ભાજપ પાસે દલિત પીએમ બનાવવાની તક છે. ગુજરાતમાં વરસાદ ખેંચાઈ જતા આગામી 7 દિવસ ગરમી અનુભવાશે. અમે તમારા પગ કાપી નાખીશું, ચાલો જોઈએ કે તમારા યોગી તમને બચાવે છે કે મોદી. સનાતન ધર્મમાં પાછા ફર્યા બાદ સાઉદીથી પીડિતાને ધમકી. ટેસ્ટમાંથી રિટાયરમેન્ટ પાછું ખેંચશે વિરાટ કોહલી. અત્યાર સુધી આટલા ક્રિકેટરોને સંન્યાસ પર લીધો છે યુટર્ન. સિંધુ જળની સમજૂતીમાં હવે ચીન કૂદી પડ્યું. બીજિંગથી ભારતમાં આવતી નદીનો પ્રવાહ રોકવા ધમકી. નરાધમે પહેલા સગીરાને પ્રેમજાળમાં ફસાવી પછી અપહરણ કરી અમદાવાદ, સુરત અને અજમેર લઈ જઈ વારંવાર દુષ્કર્મ ગુજાર્યું.
વ્યાજની રકમ નહીં ચૂકવી શકાતા ગરીબ ખેડૂતની જમીન ઝડપી, પોલીસકર્મી સહિત ત્રણ વિરુદ્ધ નોંધાયો ગુનો. મહારાષ્ટ્રના રાજકારણમાં મોટા ઉથલપાથલના એંધાણ, ઉદ્ધવ ઠાકરે સીએમ ફડણવીસ સાથે કરી મુલાકાત. સુરતમાં પાટીદાર યુવતીના આપઘાત બાદ સમાજના આગેવાનો મેદાનમાં, સરકાર પાસે કરી ન્યાયની માંગ. બૌદ્ધ સાધુઓને વાસનાની જાળમાં ફસાવ્યા, 80,000 વીડિયો બનાવ્યા, થાઈલેન્ડ મિસ ગોલ્ફનું સૌથી મોટું કૌભાંડ. ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડા થયા એક્ટિવ, વિસાવદરમાં અચાનક એન્ટ્રીથી હવે અટકળો શરૂ. આવા જ વિડીયોની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી બધા વીડિયો તમને સૌથી પહેલાં મળી જાય.